નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત વિધાનસભામાં રાજ્યનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુ દેસાઈએ સામાન્ય બજેટમાં ઘર વિહોણા લોકો માટે મોટી જાહેરાત કરી હતી. આવાસ યોજનાની સહાયમાં પચાસ હજાર રૂપિયાનો વધારો કરાયો હતો. પહેલા આવાસ યોજના માટે એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાની સહાય અપાતી હતી. હવે આવાસ યોજના માટે એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તેમણે કહ્યું હતું કે ઘરનું ઘરનું સ્વપ્ન સાકાર કરવા ત્રણ લાખ આવાસ પૂરા પાડવાનું આયોજન છે. બજેટમાં પોષણલક્ષી યોજના માટે આઠ હજાર બસો કરોડ રૂપિયા, મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના માટે બસો કરોડ, આઈટીઆઈને અપગ્રેડ કરવા માટે ચારસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. તે સિવાય દસ જિલ્લામાં વીસ સ્થળે નવી સમર્સ કુમાર અને કન્યા છાત્રાલય બનાવવામાં આવશે. એક્યાસી લાખ લાભાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા ચાર હજાર આઠસો સત્યાવીસ કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ હતી. મેન્યુફેક્ચરિંગ પાર્ક અને ટેક્સટાઇલ નીતિથી પાંચ લાખ રોજગારીનું સર્જન કરવામાં આવશે. એસસી, એસટી, ઓબીસીને અભ્યાસ માટે છ ટકા વ્યાજે લોન આપવાની પણ જોગવાઈ કરાઈ હતી. મહાનગરોમાં વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવામાં આવશે. વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ મળતી લોન અને સબસિડીની રકમમાં વધારો કરાયો હતો.